મિત્રો, હમણાં નજીકમાં જ એક પવિત્ર તહેવાર આવી રહ્યો છે. ખાસ એ તહેવાર માટે જ આ વિડીયો બનાવ્યો છે. પવિત્ર તહેવારને વધારે પવિત્ર બનાવવા માટે આજે તમને કહેવા આવી રહ્યો છું. એવા ભાઈ બહેનો માટે જેમને અમુક કારણોસર સંબંધ બગડ્યા છે, જે આ પવિત્ર તહેવાર નહીં મનાવતા રક્ષાબંધન, એવા ભાઈ બહેનો માટે આ વિડીયો બનાવ્યો છે મેં કે જીવનમાં શું લાયા હતા અને શું લઈ જવાના છે. કદાચ ભૈલા નહીં કંઈક ભૂલ થઈ ગઈ હોય કે બેનડી નહીં થઈ ગઈ હોય તો એમાં સંબંધ બગાડી દેવાના ના હોય વાલા. અને મા બાપ પછી તો ભાઈની જ આશા હોય ને, બિચારી બેન કોને કહે એના મનની વાત, ભાઈને જ કહે ને. થોડું વધારે ઓછી પણ એમાં સંબંધ બગાડવાના ના હોય ને વાલા. બને તો આ પવિત્ર તહેવાર ઉપર હું બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, તમને વિનંતી કરું છું કે સંબંધ સુધારી લેજો વાલા. આગલા જન્મમાં આવા વ્યક્તિઓને પછી ભાઈ કે બેન ભગવાન નથી આપતો. એટલા માટે હું ખાસ વિનંતી કરું છું કે આ પવિત્ર તહેવાર ઉપર વધારે પવિત્ર આ તહેવારને બનાવો, તમારો સંબંધ સુધારીને. જય શ્રી કૃષ્ણ.